Hello everyone, welcome to Cooking House YouTube channel. તો જ્યારે આપણે વેઇટ લોસ કરતા હોઈએ છીએ ત્યારે બપોરે અને જમવામાં તો આપણે અલગ અલગ વેઇટ લોસ રેસિપીસ ખાતા હોઈએ છીએ, જેનાથી વેઇટ કંટ્રોલમાં રહે છે. બટ વેઇટ લોસ કરતા હોઈએ અને સાંજના સમયે ભૂખ લાગે ત્યારે શું ખાવું? ત્યારે કંઈ ને કંઈ બહારના પેકેટ્સ ખવાઈ જતા હોય છે, જેથી વેઇટ કંટ્રોલમાં નથી રહેતો. તો આજે તેના માટે હું તમારી જોડે શેર કરીશ સ્પેશિયલ એક વેઇટ લોસ સ્નેક્સની રેસીપી, કે જે તમે સાંજના સમયે ઇઝીલી ખાઈ શકો છો અને તેનાથી જરા પણ વજન નહીં વધે. અને આ નાસ્તો જેટલો હેલ્ધી છે તેની સાથે જ એટલો ટેસ્ટી પણ છે. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા મખાનાનો ઉપયોગ કરેલો છે, જે વેઇટ લોસમાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તેની સાથે જ આ મખાના હૃદય માટે ફાયદાકારક છે, બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરે છે અને હાડકાને પણ મજબૂત કરે છે. જેથી કરી અને આ નાસ્તાને ફક્ત વેઇટ લોસમાં નહીં, તમે રોજે ખાશો તો પણ તમને તેના ખૂબ જ સારા એવા ફાયદાઓ થશે. તો હવે નાસ્તો બનાવવા માટે આ રીતેની એક કઢાઈ લઈ અને પહેલાં લીધેલા બધા જ મખાનાને આપણે શેકી લઈશું. આ રીતે થોડા શેકી લેવાથી તેનો નાસ્તો એકદમ સરસ એવો ક્રિસ્પી બનશે. અને તેને વધારે નથી શેકવાના, ફક્ત એક મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને શેકી લઈશું. ત્યારબાદ તેને એક પ્લેટમાં કાઢી અને ફરી વખત સેમ કઢાઈને ગરમ થવા માટે મૂકીશું અને તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. જો તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. અને ઘી અને તેલનો એટલો જ ઉપયોગ કરવો કે જેથી કરી અને આપણે જે પણ મસાલા એડ કરીએ છીએ તે મખાનામાં એકદમ સરસ રીતે કોટ થઈ જશે. ઘી સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં થોડા ફ્રેશ પાન લીમડાના એડ કરીશું અને ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી અને મસાલાઓ એડ કરીએ. અડધી ચમચી નમક, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, ચપટી જેટલી આપણે હિંગ એડ કરી દઈશું. તેની સાથે જ અડધી ચમચી જેટલો સંચર પાવડર, તેની સાથે જ એક ચમચી જેટલો મેગી મસાલો અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. મેં અહીંયા બધા જ મસાલાનો ઉપયોગ કરેલો છે. આમાંથી જો તમને જે પણ મસાલા એડ કરવા હોય તે મસાલા એડ કરી અને સિમ્પલ રીતે પણ આ મખાનાનો નાસ્તો બનાવી શકો છો. અને લાસ્ટમાં હવે આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, જેનો ઉપયોગ મેં એક ચમચી જેટલો કરેલો છે. ત્યારબાદ હવે બધા જ મસાલાઓને સરસ રીતે મિક્સ કરી દઈએ. મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં મખાના એડ કરીશું. બધો જ મસાલો મખાનામાં કોટ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરતા જવાનું છે.
તો હવે તમે જોઈ શકો છો, બધો જ મસાલો મખાના જોડે કોટ થઈ ગયો છે અને મખાનાનો એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને તમે તેને આરામથી એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો તમે પણ આ નાસ્તો ઘરે જ જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.